ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. જો મિત્રો, અહીંયા ટ્વીટ આવી છે, ફોરેસ્ટ બીટગાર્ડના વિદ્યાર્થીઓને ગમે નહીં એવી ટ્વીટ આવી છે. હવે મિત્રો, આપણે ગઈકાલે વિડીયો તમને બનાવીને આપ્યો હતો કે કાલે સાંજ સુધીમાં તમારું રિઝલ્ટ જે છે એ આવી જશે, બરાબર? આપણે ઘણા બધા બિન સચિવાલયમાં અધિકારીઓ નોકરી કરે છે, બરાબર? એમને પૂછીને આપણે તમને વિડીયો બનાવીને આપ્યો તો કે કાલે સાંજે તમારે રિઝલ્ટ આવી જશે. અને કાલ એટલે કે તારીખ 22 તારીખે સાંજ સુધીમાં એવું વાતાવરણ હતું કે તમારું રિઝલ્ટ ફાઇનલ 23 જુલાઈ સાંજ સુધીમાં આવી જશે, બરાબર? આવું પૂરેપૂરું વાતાવરણ હતું. આપણે વાતચીત કરીને તમને વિડીયો બનાવીને આપ્યો હતો. પણ આમાં એક વળાંક આવ્યો, બરાબર? હવે સમજાતું નથી કઈ અહીંયા કે ભાઈ આ લોકો ઘડીકમાં શું કરે છે. અહીંયા જુઓ, પહેલા ટ્વીટ જોઈ લઈએ પછી આપણે વાત કરીએ કે બીટગાર્ડના પરિણામમાં હજુ પણ થઈ શકે છે વિલંબ, એટલે કે હજી થોડીક રાહ જોવી પડશે એવું કે છે. ફાઇનલ આન્સર કી જાહેર થયા પછી પણ 35 સવાલો સામે ઊભા થયા છે ઓબ્જેક્શન, બરાબર? જે પરીક્ષા લેનાર કંપની છે એ ગોકળ ગાયની ગતિની માફક કામવાની પદ્ધતિને કારણે પરિણામમાં સતત થઈ રહ્યો છે વિલંબ. સરકાર સુધી થઈ છે રજૂઆત, બરાબર? હવે જો આ વાંચવું ના ગમે એવું છે. હવે તમે વિચાર કરો, મને એ અહીંયા નથી સમજાતું કે ભાઈ આજે જીએસએસબી છે, જીએસએસબી, આ જીએસએસબી એ કંપનીને આપ્યો છે કોન્ટ્રાક્ટ કે કંપનીએ જીએસએસબી ને કોન્ટ્રાક્ટ આપ્યો છે, કઈ સમજાતું નથી. જીએસએસબી છે, બરાબર? આ જો તમે આના પહેલા પણ જોયું હશે કે ભાઈ જે હસમુખ સર પટેલ છે જીએસએસબી ના અધ્યક્ષ, જેના ડાયરેક્ટર, એ પોતે એવું કહે છે કે કંપની વાળો મારું માનતો નથી. તો આમાં 35 સવાલો આવ્યા ક્યાંથી? આ સવાલો તો હવે હતા જ નહીં, બરાબર? હવે આની અંદર ઓબ્જેક્શન તો દેવાના જ નહોતા, ઓબ્જેક્શન લેવાના નતા, તો પાછા ઓબ્જેક્શન આવ્યા છે. તો હવે મિત્રો આની અંદર જુઓ તો નારાજ થવાની જરૂર નથી, બરાબર? આ ભરતી જેવી હોય ને કે એકદમ કઠિન વિલંબ વાળી છે, તારીખ પે તારીખ તમે પહેલેથી જુઓ વાત કરો ને તો વાણા વાઈ જાય એવું બન્યું છે, બરાબર? પણ હજી મિત્રો આના અંદર નારાજ થવાનું નથી. હસમુખ સરની ટ્વીટ આવશે, બરાબર? હવે આવું થાય ને ત્યારે જો બધાના ફોન છે ને બંધ આવે અથવા તો ફોન ઉપાડતા બંધ થઈ જાય છે, આપણે સમાચાર કશું મેળવી શકતા નથી, બરાબર? રિઝલ્ટ આવવાનું હોય ના આવે એટલે બધાના ફોન બંધ આવે અથવા તો રિસીવ કરતા બંધ થઈ જાય, મેસેજ કરો તો મેસેજ પણ મળતા નથી. પણ મિત્રો આજે સાંજ સુધીમાં આજે હસમુખ સર જે છે એ કંઈક ટ્વીટ કરશે શું આ બાબતે બન્યું છે, બરાબર? અથવા તો ક્યારે રિઝલ્ટ પાછું આવશે, આજે આવશે, કાલે આવશે. પણ હવે એમ કહેવાય કે નિરાશ થવાની જરૂર નથી. બહુ તો 2 થી 3 દિવસ મિત્રો મોડું કરી શકે, બરાબર? બહુ તો આમાં 2 થી 3 દિવસ મોડું થાય, વધારે થાય નહીં. પણ કહી શકાય નહીં મિત્રો કઈ, કારણ કે આમાં કંઈ સમજાતું જ નથી. આ ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી જ મિત્રો એવું છે કે તમને તો નહીં પણ અમને નથી સમજાતું. અમને પણ એવું થાય કે અમારે વિદ્યાર્થીને આમાં જવાબ શું દેવા. અત્યારે વાતાવરણ કંઈક અલગ હોય તો કલાક પછી વાતાવરણ કંઈક બદલાઈ જાય છે, બરાબર? સમાચારો અત્યારે અલગ હોય તો સમાચારો કંઈક બદલાઈ જાય છે. ગયા વિડીયોની અંદર મેં તમને કીધું એમ કે મિત્રો સાંજ સુધી વાતાવરણ એવું જ હતું કે 23 જુલાઈએ સાંજ સુધીમાં તમારું રિઝલ્ટ આવી જશે. પણ આ દીપક રાજાણી સાહેબની અત્યારે 10:37 એની ટ્વીટ આવી છે. પણ મિત્રો આ ટ્વીટ આપણે જે છે એ 90% સાચી માનીએ છીએ. શું કામ 90% સાચી માનીએ છીએ? કે આજે છે એમની ફોરેસ્ટ બીટગાર્ડ અથવા તો કોઈ પણ અપડેટ છે, બરાબર? એ અપડેટમાં કંઈક અંશે સાચું તો હોય જ છે. પણ આપણે સાચું ક્યારે માનશું કે જ્યારે હસમુખ સર કંઈક ટ્વીટ કરીને આપે, હસમુખ સર કંઈક અપડેટ આપે ત્યારે સાચું માનશું, બરાબર? તો હસમુખ સર આજે સાંજ સુધીમાં કંઈક આપવા જોઈએ, ત્યાં સુધી રાહ જોઈશું. અને દરેક વિદ્યાર્થીને કહું છું કંઈ આમાં નિરાશ થવાની જરૂર નથી, નિરાશ નહીં થતા, બરાબર? કદાચ નિરાશ થશું, તમે નહીં અમે નિરાશ થતા હોય, પણ નિરાશ થવાનું કોઈ મતલબ નથી, બરાબર? નિરાશ થશું તો આમાં કશું સુધારો થવાનો નથી. એ તો જે ગતિએ ચાલે એ ગતિએ ચાલે છે. વિશેષ કે આમાં શું કરી શકાય? તો કે ભાઈ જે વિશેષ આપણે આ લોકોએ કર્યું છે, કોણે? તો કે વિદ્યા સહાયકોએ અને જ્ઞાન સહાયકો, શિક્ષણ સહાયકો, બરાબર? જ્ઞાન સહાયક નહીં પણ શિક્ષણ સહાયક, આ લોકોએ કર્યું એ કરી શકાય. વિદ્યા સહાયકને આ શિક્ષણ સહાયકો છે એમણે જે કર્યું એ કરી શકાય, બરાબર? હવે એકાદ બે દિવસ રાહ જુઓ શું કે છે, બરાબર? અને આપે છે કે નહીં પરિણામ, પછી આગળનું જે છે એ કંઈક નિર્ણય લઈએ. તો અહીં સુધી મિત્રો રાખીએ છીએ. આ જે છે એ અપડેટ જે કંઈ હતી એ તમને મિત્રો અહીંયા આપી છે, બરાબર? હજી મેં કીધું નારાજ થવાની જરૂર કોઈ નથી. રિઝલ્ટ છે એ કદાચ એકાદ બે દિવસ લેટ થાય, વધારે લેટ ના થાય. અને આજે સાંજ સુધીમાં હજી કંઈક હસમુખ સર પટેલ છે એ આપણને શું અપડેટ જે કે છે એ જોઈએ અને રિઝલ્ટ ક્યારનું કે છે કદાચ આપી પણ દે, હજી નક્કી કહી શકાય નહીં, બરાબર? તો હવે મિત્રો આગળ કાંઈ પણ અપડેટ આવશે તો એના સાથે મળીશું.